અમરેલી જિલ્લાના બગસરા માંગ મેઘાણી બચત અને ધિરાણ સહકારી મંડળીની નવી ઓફિસ માંગ નવપ્રસ્થાન. આ કાર્યક્રમમાં સંતો દ્વારા તેમજ રાજકીય આગેવાનો તેમજ સહકારી આગેવાનો દ્વારા વિધિવત ઓફિસ ખુલ્લી મૂકવામાં આવેલ. આ કાર્યક્રમનું આયોજન લોહાણા મહાજનવાડી માંગ કરવામાં આવેલ. આ કાર્યક્રમ માંગ રાજકીય અગ્રણી ભરતભાઈ કાનાબાર તેમજ સહકારી ક્ષેત્રના અગ્રણી ભાવનાબેન ગોંડલિયા તેમજ ગામના અગ્રણીઓએ હાજરી આપેલ. આ કાર્યક્રમમાં ચેરમેન કમલેશભાઈ ગણાત્રા દ્વારા મહેમાનોના સ્વાગત કરવામાં આવેલ તેમજ કિરીટભાઈ કેસરિયા દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવેલ. કાર્યક્રમમાં બોર્ડના સભ્યો વસંતભાઈ તેમજ દિલીપભાઈએ પણ હાજરી આપેલ અને કાર્યક્રમનું સંચાલન સ્નેહીભાઈએ કરેલ.
આજે બગસરા ખાતે મેઘાણી બચત અને સહકારી મંડળીના નવા બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગે સભાસદો, એમના ડિરેક્ટરો અને અન્ય સહકારી આગેવાનોની ઉપસ્થિતિમાં સુંદર કાર્યક્રમનું આયોજન થયું અને ખાસ કરીને એના મૂળ જે પ્રણેતા એવા કમલેશભાઈની મહેનતને કારણે આજે આ મંડળી આ કક્ષાએ પહોંચી છે. ખૂબ જ નાના લોકોને ઉપયોગી થતી આ મંડળીનો ભવિષ્યમાં વિકાસ થાય અને આ બગસરાના નાના નાના ધંધાર્થીઓની તો સંકટ સમયની સાંકળ બની રહે એવી અપેક્ષા છે.